ઉત્તરાયણ પર્વના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉત્તરાયણ પર્વમાં ચીકીની માંગ વધુ રહે છે, ત્યારે અંકલેશ્વરની ચીકીનો સ્વાદ અંકલેશ્વર પૂરતો સીમિત રહ્યો નથી. હવે અન્ય જિલ્લા તેમજ દેશ વિદેશના લોકો અંકલેશ્વરની ચીકીનો સ્વાદ માણી રહ્યા છે. અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં રહેતા મુસ્તાકભાઈ મુલ્લા વર્ષોથી ચીકીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ પોતાના ઘરમાં પરિવારના સભ્યો સાથે હાથ બનાવટથી સિંગદાણા અને તલની ચીકી બનાવવાની શરૂઆત કરી હતી અને શહેરના લોકો પણ તેઓ પાસે ચીકી બનાવવાનો ઓર્ડર આપતા હતા. જોકે સમય જતાં તેઓની ચીકીની માંગમાં વધારો થતાં તેઓએ પોતાના ઘરમાં ચીકીનો ગૃહ ઉદ્યોગ શરૂ કરી વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાની શરૂઆત કરી છે. તેઓ ચીકી બનાવવા માટે સિંગદાણા, તલ, ગોળ, ઘી તેમજ ડ્રાયફ્રૂટની વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાનું શરૂ કર્યું. વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાની સાથે વેચાણમાં વધારો થયો છે. સાથે તેઓના ચીકીના ગૃહ ઉદ્યોગમાં અન્ય મહિલાઓને પણ રોજગારી પૂરી પાડી રહ્યા છે. હાલ ઉત્તરાયણ પર્વના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અત્યારથી જ લોકો ચીકીના ઓર્ડર આપી રહ્યા છે અને તેઓ પણ ઓર્ડર પ્રમાણે ચીકી બનાવી આપે છે. જોકે મુસ્તાકભાઈ ઉત્તરાયણ પૂરતી ચીકી બનાવવાના બદલે હવે માંગમાં વધારો થતાં કાયમ માટે ચીકી બનાવી રહ્યા.
નમસ્કાર, મારું નામ આશીષ પંડ્યા છે અને અમે કામરેજ ચાર રસ્તા સુરત રહીએ છીએ. મુસ્તાકભાઈની ચીકીની સુગંધ છે અમને ઠેઠ સુરતથી અહીંયા સુધી ખેંચી લાવી છે અને દર વર્ષે અમે ઓછામાં ઓછી એમની પાસે પચીસથી ત્રીસ કિલો ચીકી બનાવીએ છીએ. અમે બજારમાંથી તૈયાર ચીકી નથી લેતા, પણ અમે અહીંયાથી સ્પેશિયલ સુરતથી ચીકી લેવા માટે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સારો ટેસ્ટ છે અને ખૂબ મજા આવે છે ખાવાની અને ઉત્તરાયણને એન્જોય કરીએ છીએ અમે.
છે. હું અંકલેશ્વરની રહેવાસી છું. આ ઉત્તરાયણના તહેવાર માટે અમે આ મુશ્તાકભાઈને ત્યાં સેલારવાડમાં જે એવો ચીક્કી બનાવે છે તેમને ત્યાંથી વર્ષોથી ચીક્કી લઈએ છીએ અને એમનો ચીક્કીનો જે ટેસ્ટ છે તે બહુ સરસ છે અને અમે વર્ષોથી લઈએ છીએ અહીંયાથી. બજારમાંથી અમે લેતા નથી, અહીંયાથી જ બનાવડાવીએ છીએ.
મારું નામ વસીમભાઈ છે. ન્યૂ જોલી ચીકી, સેલારવાડ, અંકલેશ્વર. અમે વર્ષોથી ચીકી બનાવવાનું કામ કરીએ છીએ. અમે ત્રીજી પેઢી આ ચીકી બનાવવાનું કામ કરીએ છીએ. પહેલાં અમારા ફાધર પણ ચીકી બનાવવાનું કામ કરે જ છે ને અમે કરતા આવ્યા છે પહેલાંથી. અમારા ત્યાં ઓર્ડરથી બધાની ચીકી બનાવવામાં આવે છે. આપણા ભરૂચ જિલ્લામાં આજુબાજુના ગામડામાંથી લોકો આવીને ચીકી બનાવી જાય છે. એમાં અમારી સૌ ફેમિલી અમને સપોર્ટ કરે છે. બધા અમારી જોડે ચીકી બનાવવા આવે છે ને અન્ય બહેનો પણ અમારી જોડે અહીંયા ચીકી બનાવવા આવે છે. અમે એમને રોજગાર પૂરું પાડીએ છીએ. આ વર્ષે બધા નવા વિવિધ ફ્લેવર બન્યા છે. ડ્રાયફ્રૂટમાં છે chocolate, vanilla, mango, American dry fruit, બધા વિવિધ ફ્લેવરો બને છે અને લોકો એનો ટેસ્ટ માણવા માટે આવે છે આપણા ત્યાં. આપણે બધી વેરાયટી ગોળની ગોળની જ બને છે ને મોસ્ટ ઓફલી ફ્લેવરમાં વધારે હમણાં લોકો પસંદ કરે છે ચીકી.
ગઈ વર્ષ કરતાં આ વર્ષે ભાવ કેવો છે?
ભાવમાં કોઈ ડિફરન્ટ નથી. ગઈ વર્ષે જે ભાવ છે એ વર્ષે આ જ ભાવ છે. કોઈ મધ્યમ વર્ગીય પણ માણસ આપણી ચીકીનો આનંદ માણી શકે છે.
આમાં કે તલની ચીકી ખરી?
સિંગદાણાની ચીકી આવે છે ને, આપણી પ્યોર ગોળની જ ચીકી આવે છે. સિંગ સિંગદાણાની સિંગદાણામાં બે પ્રકારની છે, જાયફળ એલચીવાળી પણ આવે છે આપણી, તલની છે, સિંગદાણાની છે, માવા ચીકી છે, ફ્લેવરવાળી છે, ડ્રાયફ્રૂટ ચીકી છે.
આ વખતે વેચાણ કેવું છે?
વેચાણ સારું જ છે, ગઈ વખત જેવું હતું એવું જ છે, ચાલ્યા કરે છે.